એ પોકણ ગઢ, એ પોકણ ગઢ આવે નહીં, એ પોકણ ગઢ આવે નહીં.
અરે ગોરદેવ, બેન સગુણાનું શ્રીફળ તમે ક્યાં જઈને લાવ્યા છો તે સત્ય જણાવો ગોરદેવ. ગોરદેવ, મને જલ્દી કહો ગોરદેવ.
અરે મહારાજા, દેશ ફેરો પરદેશ ફેરો, જ્યાં રાજ્ય હારું હોય ત્યાં રાજાની પ્રજા હારી ન હોય, પ્રજા હારી હોય ત્યાં હારું રાજ્ય ન હોય, હારું રાજ્ય હોય ત્યાં હારા રાજ્યના કોર ન હોય.
અરે ગોરદેવ, તો શું કહેવા માંગો છો ગોરદેવ?
અરે મહારાજા, આપણી એવી કહેવત છે કે માનવ કહે કે હું કરું ને કરતર બીજો કોઈ, આદરા તારા અધોચર હેન મારો હરી કરે તે હોય. માટે તમે સાંભળો મહારાજા, હું ક્યાં શ્રીફળ જીરાવા ગયો હતો.
કહો ગોરદેવ.
કે જી આજ સગુણા કર્મે પાંડે બોલા રે પડા, એ જય ચેડા, એ જય ચેડા પિંગલ ગઢ મોજા સગુણા કર્મે પાંડે બોલા રે પડા. વિધાતા એ લેકા એવા એના લેખ લેખ ના લલાટે પાંડે બોલા રે પડા. કેજી આજ આટલો ગુનો રે રાજન મારો માફ કરો.
હા ગોરદેવ.
એ હવે પછી નય કરું એવી ભૂલ, લો ગુનો રે રાયે મારો માફ કરો. અરે મહારાજા, વિધાતાના લેખમાં કોઈ મેખ મારી શકતું નથી, મારો પણ કઈ દોષ નથી.
હા ગોરદેવ, તો બેન સગુણાના કઈ તિથિના લગ્ન લાવ્યા છો તે જણાવો ગોરદેવ.
પૂનમને સોમવારના વાગ્યાના મુહૂર્ત સારા છે, કંકોત્રી લખી નાખી માટે મંડપ રોપી દઈ.
ભલે ગોરદેવ.
હે કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો. કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો. આજે શુભ દિન આયો મારે આંગણીએ રે, કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો.
આવા પિતા રે અજમલજી બેનના માંડવડા રોપાવે. આવા પિતા રે અજમલજી બેનના માંડવડા રોપાવે. આયો આયો રે અવસર અજમલ આંગણીએ હો. કોઈ લીલા લીલા વાસના એ માંડવડા રોપાવો.
કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો.
એ કોઈ લીલી પીળી બાતના ચંચરવા બંધાવો. એ આવો શુભ દિન આવ્યો મારે આંગણીએ રે, આવો શુભ દિન આવ્યો મારે આંગણીએ રે, કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો.
એ વાલા લીલા ગોરદેવ ના માંડવડા રોપાવે. એ વાલા લીલા ગોરદેવ ના માંડવડા રોપાવે.
એવો શુભ દિન આવ્યો યજમાન આંગણીએ, કોઈ લાલ પીળા વાસના માંડવડા રોપાવો.
આજે આવ્યો અવસર યજમાન આંગણીએ રે કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો. આજે શુભ દિન આયો મારે આંગણીએ રે કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો. કોઈ લીલી પીળી ભાતના માંડવડા રોપાવો.
રાજમાતા, જાન આવતી જ લાગે છે, માટે ઉતારાની તૈયારી કરો.
યવનની કોયલ રે તમારો સરવો છે સા. યવનની કોયલ રે તમારો સરવો છે સા. તમારો સરવો છે સાદ, તમારો પીનેરો છે નાદ. વનની કોયલ રે તમારો સરવો છે સા. યવરના દાદા રે તમારા કેવા છે રે માં. યવરના દાદા રે તમારા કેવા છે રે માં. તમારા કેવા છે રે માન, તમારા કરશો રે સન્માન. વરના દાદા રે તમારા કેવા છે રે માં. યવનની કોયલ રે તમારો સરવો છે સા. યવનની કોયલ રે તમારો સરવો છે સા. તમારો સરવો છે સાદ, તમારો બીને વાને નાદ. વનની કોયલ રે તમારો સરવો છે સા.
એ બોલ્યા બોલ્યા નંદન વનના મોર. એ બોલ્યા બોલ્યા નંદન વનના મોર. આ પપૈયા એ દીધા છે કાંઈ વરના વધામણા રે લોલ. કે બોલ્યા બોલ્યા, એ બોલ્યા બોલ્યા નંદન વનના મોર. એ ઝબકે કાંઈ લાલ મલાલ મસાલા. એ ઝબકે કાંઈ લાલ મલાલ મસાલા. આ જાનડિયું એ યોડી છે કાંઈ ભાતી ગળા ચૂંદડી રે લોલ. બોલ્યા રે બોલ્યા, એ બોલ્યા બોલ્યા નંદન વનના મોર.
એ તમે વાલ_નો_દરિયો, અમે તરસ્યા વાલીડા. તમે વાલ_નો_દરિયો, અમે તરસ્યા વાલીડા. વેલેરા તમે આવજો મારા વાલા વાલીડા. એ મેળેથી કાંઈ લાવજો મારી હાટુ વાલીડા. મેળેથી લઈ લાવજો મારી હાટુ વાલીડા. વેલેરા આવજો મારા વાલમ વાલીડા. એ મોરા મારે ને તારે સુના તો સીધા સમણા માયાવી મલકાતો રે. બેઠો જો વનની માય મારા સીતાડાનો સોર. બેઠો જો વનની માય મારા સીતાડાનો સોર. મારા મનના મંદિરિયાનો મોર. ઓલો મોર મીઠું મીઠું ગાય, મન મારું લળી લળી જાય રે.
મહેંદી રાચન લાગી હાથા મેં બનડે રે નામ રી. મહેંદી રાચન લાગી હાથા મેં બનડે રે નામ રી. આઈ શુભ ઘડી દેખો મારે આંગણ આજ રી. બાજે બાજે રે શહેનાઈ ઢોલ તારે નામ રી. બાજે બાજે રે શહેનાઈ ઢોલ તારે નામ રી. આઈ શુભ ઘડી દેખો મારે આંગણ આજ રી. એ ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે. ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે. આ લીલી લીલી શરણાયું વગડાવો મારા માંડવે. હો બેની બા મૈયરમાં મનડો નથી લાગતો. આખી આખી રાતો મન નીંદરડી નો આવે, આખલડી મીચું તો મન સોડલિયા સતાવે. આખી આખી રાતો મન નીંદરડી નો આવે, આખલડી મીચું તો મન સોડલિયા સતાવે. ઓ ભાભી માં મૈયરમાં મનડું નથી લાગતો.
ઓ દાદી
મૈયરમાં મનડું નથી લાગતો. ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતો.